નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદ નિકોલ મધુમાલતી આવાસના રહીશોને ગટરના પાણીમાં કલાકો ઊભા રહી પાણી માટે વલખા મારવા પડે છે. શહેરના નિકોલ વિસ્તારમાં કઠવાડા નજીક ઔડા દ્વારા બનાવવામાં આવેલા મધુમાલતી આવાસ યોજનાના મકાનો આવેલા છે, જેમાં બે હજાર જેટલા લોકો રહે છે. છેલ્લા દસ વર્ષથી નિકોલ મધુમાલતી આવાસ યોજનામાં દર વર્ષે વરસાદી પાણી ભરવાની સમસ્યા થાય છે. બે ઇંચથી વધુ વરસાદ પડે એટલે આખા મધુમાલતીમાં ગોઠણસમા પાણી ભરાઈ જાય છે. લોકોને બહાર જવામાં પણ તકલીફ પડે છે. હવે વગર વરસાદે પણ મધુમાલતી આવાસ યોજનામાં ગટર અને કેમિકલવાળા ગંદા પાણી ભરાઈ જાય છે. આસપાસના ગટરના અને ફેક્ટરીઓ તેમજ અન્ય કેમિકલ યુનિટ દ્વારા ગટરમાં ગેરકાયદે કનેક્શન કરી લેવામાં આવ્યા છે, જેના કારણે તેના છોડાતા ગંદા પાણી ઉભરાઈને સીધા મધુમાલતીમાં આવાસના આવી જાય છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
હું વિનોદભાઈ પરમાર મારું નામ છે, સોસાયટીમાં ચેરમેન છું. હવે અહીંયા લગભગ છેલ્લા વીસ દિવસથી આ પરિસ્થિતિ છે. એમાં કેમિકલનું પાણી, એસિડવાળું, ગટરનું પાણી, બધું મિક્સિંગમાં પાણી આવું. દિવસમાં કદાચ કલાક બે કલાક વાર કડિયું થાય, પછી તરત ત્રણસો દસ લાઇનનું બેકિંગ લાગે એટલે તરત પાણી ભરાઈ જાય છે. એટલે હવે તો ખરેખર આજની પરિસ્થિતિ અમારી એવી છે કે નકરું એસિડનું પાણી છે અને એસિડના પાણીના અંદર અમારી પરિસ્થિતિ અમારી એ થઈ છે કે ખરેખરમાં માણસોને હમણાં ધીમું પોઈઝન આપી રહ્યા છે. એટલે તંત્રને હું એ કહેવા માગું છું કે ભાઈ, તમારા ત્રણસો દસની લાઇનનું પાણી તમે બંધ કરો અને અમારી સમસ્યાનો કાયમી ઉકેલ લાવો એવા કંઈ પ્રયત્નો કરો. ને બીજું, ગયા અઠવાડિયે અમારા પાણીમાં પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. એના અનુસંધાનમાં કોર્પોરેશન દ્વારા કોઈ નેતા કે કોઈ અમારા ત્યાં ભાઈના આશ્વાસન માટે આવ્યું નહોતું. હા, અમારા વિસ્તારના ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ તથા ચાર કોર્પોરેટરો એમના બેસણામાં આવ્યા, બે છોકરાને ભણાવવાની જવાબદારી લીધી, પણ જે વોટર કમિટીના ચેરમેન શ્રી કે સ્ટેન્ડિંગમાં કે મેયરમાંથી કોઈ અમારે ત્યાં હજુ સુધી આવ્યા નથી.
એ વખતે વોટર કમિટીના ચેરમેનનો અહીંના સ્થાનિક લોકો ઉભો લીધો હતો અને પછી બાહેધરી આપી હતી, આવતીકાલની. પણ આ તો વલસાડ નહીં, વરસાદની પણ પછી હાલત તરીકે ગટરમાં પાણી આવે છે. માંગ અને આમાં લોકોને કેટલી હેરાનગતિ, નાના છોકરાઓ, વૃદ્ધો બીમાર પડવાની શક્યતા છે.
અમારા છેલ્લા વીસ દિવસથી પાણી ભરાયું એના અનુસંધાનમાં વીસ દિવસથી લોકો નોકરી ધંધે જઈ શકતા નથી. ઘરના અંદર કોઈના ઘર જરૂરિયાત પૂરતી કોઈના ઘરમાં સામગ્રી નથી. બીજું કે ઘરના અંદર પાણી ભરાવાથી એક એક ઘરના અંદર લાખ લાખ રૂપિયાનું નુકસાન થાય છે, કારણ કે ઘરના લગભગ છ થી સાત વખત ઘરમાં પાણી ભરાઈ ગયું. હવે આવી પરિસ્થિતિમાં તો લોકો જાય તો ક્યાં જાય? ઘરના અંદર રહે તો પણ એમને પૂરી તક તકલીફ છે, બહાર નીકળે તો કેમિકલનું પાણી છે. એટલે આ લોકોનું જીવન જરૂરી બિલકુલ એકદમ ખરાબ થઈ ગયું છે કે જિંદગી જીવવી તો કઈ રીતે જીવવી?
અને બીજું, અમારા વોટર કમિટીના ચેરમેન ગયા વર્ષે આવ્યા, તેમને બાંયધરી આપી હતી કે ભાઈ, તમારે આવતા વર્ષે પાણી નહીં આવે, લાઇનની વ્યવસ્થા હું કરી આપું છું. કાલે મેં એમને ફોન કર્યો, અમારા વોટર કમિટીના ચેરમેન બગરિયા સાહેબના, તે એમણે મને એવું કીધું કે ફાઇટર મૂક્યા છે અને તમારે ત્યાં ગાડી પાણી કામ કામ ચાલુ છે પાણી બંધ થવા માટે. અને બીજું મેં કીધું, સાહેબ, પાણીમાં પડવાથી એક જણનું મૃત્યુ થયું હતું, તો સાહેબે મને એવો મને જવાબ આપ્યો કે ભાઈ, એ પાણીમાં પડવાથી નથી મરી ગયા, એમના હાથે મરી ગયા. તો મારું મીડિયાના તમારા મીડિયાના માધ્યમથી એ કહેવા માગું છું કે કોઈ સ્વજન પરિવારે ગુમાયો હોય તો તમારે એને આશ્વાસન આપવું જોઈએ, આવા શબ્દો તમારે ના કઢાય. આજે તમને પ્રતિનિધિ બનાવ્યા પ્રજાના, તમે વોટર કમિટીના ચેરમેન છો, તો શું તમારી ફરજ નથી બનતી કે આ લોકોના ઘરે આપણે એમને આશ્વાસન આપીએ? આ તમારું પાણી ભરાયું એમસીનું કેમિકલનું, એના કારણે અમારો સ્વજન ગુમાવ્યો છે, તો આના માટે જવાબદાર કોણ? અને આવનારા દિવસોમાં કેમિકલનું પાણી છે એસિડવાળું, જો કંઈ પણ થશે તો એના માટે જવાબદાર કોણ બનશે?